નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સામખિયાળીમાં કાંઠા ચોવીસી પ્રજાપતિ પ્રગતિ મંડળ સમિતિ દ્વારા યોજાયેલ સમૂહ લગ્ન સમારંભમાં 25 નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા. Bhachau તાલુકાના સામખિયાળી ગામે પ્રજાપતિ સમાજના 24મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં 25 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ઢસાના મહંત શ્રી સીતારામ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના આચાર્ય શ્રી સુરેશભાઈ રાવલ લગ્ન વિધિ કરાવેલ હતી. આ સમગ્ર આયોજન કાંઠા ચોવીસી પ્રજાપતિ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં મંડળના પ્રમુખ વીરજીભાઈ મૂળજીભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી ગણેશાભાઈ રાણાભાઈ પ્રજાપતિ, ખજાનચી પ્રેમજીભાઈ મનજીભાઈ પ્રજાપતિ તેમજ સમગ્ર મંડળની ટીમ તથા kutch જિલ્લાના પ્રજાપતિ સમાજના પ્રમુખ અરજણભાઈ આડેસરા, પૂર્વ નાયબ કલેક્ટર પ્રવીણભાઈ નાથાણી, કિશોરભાઈ ભલાણી તેમજ રાજકીય આગેવાનો, મહાનુભાવો, સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.